Amreli જિલ્લાના rajula તાલુકાના ધાતરવાડી ડેમમાં બે દિવસ અગાઉ યુવાનો નહાવા માટે ગયા હતા. તે દરમિયાન ધસમસતા પ્રવાહમાં એકાએક ડૂબી ગયા ને આ ઘટના બાદ એનડીઆરએફ અને ફાયર જવાનો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું. ગઈકાલે એનડીઆરએફની ટીમને એક મૃતદેહ શોધવામાં સફળતા હાથ લાગી હતી. ત્યારબાદ મોડી રાત્રે ગઈકાલે એક વાગ્યાની આસપાસ બીજા ત્રણ મૃતદેહો મળી આવ્યા છે. એટલે આ ઘટનામાં ચારે મૃતદેહ પોલીસ અને એનડીઆરએફની ટીમને મળી આવ્યા છે. આ ઘટનાને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે ફાયર વિભાગના અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડા દિવસ પહેલાં amreli જિલ્લાના rajula તાલુકાના ધારેશ્વરી નદી પાસે જે ધાતરવાડી ડેમ આવેલું છે ત્યાં બરબટાણાના ચાર યુવાનો છે તે નહાવા માટે ગયા હતા. હાલ વરસાદી માહોલ ચાલી રહ્યો છે, નદીઓ બે કાંઠે વહી રહી છે ને આ વચ્ચે બરબટાણાના આ યુવાનો છે તે ધસમસતા પ્રવાહમાં ડેમમાં એકાએક ડૂબી ગયા ને આના જ કારણે ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અને ફાયરના જવાનોને થતાં તાત્કાલિક આ ટીમો છે તે રેસ્ક્યુ ઓપરેશન માટે દોડી ગઈ હતી. આ ઘટનાને લઈને rajulaના ધારાસભ્ય hira solanki પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા હતા. ત્યારે ગઈકાલે એક વાગ્યાની આસપાસ બપોરના સમયે એનડીઆરએફની ટીમને એક મૃતદેહ મળ્યો હતો, જ્યારે અન્ય ત્રણ લોકોની કોઈપણ પ્રકારની ભાળ મળી નહોતી. તેને લઈને એનડીઆરએફની ટીમે ઓપરેશન પૂરજોશમાં ચલાવ્યું હતું ને આમાં રાત્રે એક વાગ્યાની આસપાસ આ ત્રણ મૃતદેહો છે તે મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે. એક જ પરિવારના આ ચાર લોકોના મૃત્યુ થતા પરિવારજનોમાં હૈયાફાટ રુદન અને આક્રંદ જોવા મળ્યો. અને આ મામલાના સંદર્ભમાં જે ફાયરના અધિકારી છે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
જય હિન્દ. હું S P Sarteja, in charge fire officer, Amreli. બે દિવસ પૂર્વે રાજુ તાલુ rajula તાલુકામાં આવેલ ધારેશ્વર ગામ ખાતે ચાર યુવાનો ડૂબવાની ઘટના બનેલ. તે અન્વયે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી અને કાલ ટ્વેન્ટી નાઇન તારીખમાં એક સવારે છ કલાકે એક બોડીનું રિકવર કરેલ અને રાત્રિના સાત કલાકે બીજી બોડીનું રિકવર કરેલ અને આજ રોજ સવારે સાત કલાકે ફરીથી એક બોડીનું રિકવર કરેલ અને સાડે નવ કલાકે ચોથી બોડી અને લાસ્ટ બોડીનું રિકવર કરી વહીવટી તંત્ર દ્વારા આ સંપૂર્ણ ઓપરેશનને પૂર્ણ જાહેર કરેલ છે.
આપે સાંભળ્યા હતા ફાયરના અધિકારી હિતેશ સરતેજા જેવું કહી રહ્યા છે કે આ ઘટનામાં ફાયરના જવાનો, એનડીઆરએફની ટીમ, પોલીસના જવાનો રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા હતા ને લાંબા સમય બાદ જે છે ચોવીસ કલાક કરતાં વધારે સમય આ રેસ્ક્યુ ઓપરેશનમાં વીતી ચૂક્યો છે અને ત્યારબાદ આ ચારે મૃતદેહ છે તે શોધવામાં હાલ ફાયરના જવાનોને સફળતા હાથ લાગી છે. જે ઘટનાને લઈને હાલ આજે બરબટાણા ગામના ચારો યુવાનોના મૃતદેહ મળી આવતા માતમ છવાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.